અમેરિકામાં 300 ડિવોર્સ લોયર્સની 3 ડેઝ સમિટ થઈ હતી મિનિયાપોલિસમાં. બહુ સિરિયસલી સાંભળજો આ વાત. 300 એ 300 ડિવોર્સ લોયર્સ હતા, એટલે એ લોકો સવારથી સાંજ શું કામ કરતા હતા? છૂટાછેડાના. અને all 300 of them were multi millionaires. ખબર પડી ને? એટલે કેટલા કેસ લડતા હશે ને કેવી ફીસ લેતા હશે. 3 દિવસ પછી એ લોકોએ કન્ક્લુઝન પેપર તૈયાર કર્યું. એનો એક ભાગ એવો હતો કે what are the principal reasons of divorce among young couples? 28-30 વર્ષનું કપલ હોય, 32, 35, 38 વર્ષની, 40 વર્ષ સુધી, એટલે 28, 25, 35, 38 સુધીના વર્ષના જે કપલ્સ હોય, એમાં ડિવોર્સના મુખ્ય કારણ શું છે? પાંચ સાત મુખ્ય કારણ, પણ મારે ખાલી બે જ હાઇલાઇટ કરવા છે. બાકીનું it is a homework for you to go on Google and search it. એક કારણ એ આપ્યું એ લોકોએ, one of the principal reasons, the principal reason of divorce among young couples, one of the five principal reasons, over indulgence and exposure into social media, social connectivity sites. Social networking sites ઉપર વધારે જવું. તમે પરિણીત છો તો તમારે સોશિયલ નેટવર્કિંગ સાઇટ ખોલાય જ નહીં. આજથી તમે બધા, જેને પણ કદાચ આ થોડીક પણ આદત હોય, એ આજથી નિયમ લેજો તો પરિવાર ખુશાલ રહેશે. સોશિયલ નેટવર્કિંગ સાઇટ પરિણીત વ્યક્તિએ ખોલાય જ નહીં, કારણ કે ત્યાં તમારા એક્સ્ટ્રા મેરિટલ રિલેશનશિપ્સ ચાલુ થશે જ. Now I am talking something very serious which is affecting the family and society, અને ખુશાલ પરિવારને બરબાદ કરવાની આ વાત છે. તમે પરિણીત છો, તમે એક જગ્યાએ કમિટ થયેલા છો, પછી તમારે એક્સ્ટ્રા મેરિટલ રિલેશનશિપ્સ ઊભા થાય એવી શક્યતા ઊભી શું કામ કરવી? Am I right or wrong? Am I talking something sensible? કારણ કે ત્યાં તમારે ચેટિંગ શરૂ થશે, રિલેશનશિપ ક્યાંથી શરૂ થશે? અને આમાં તો લોકો આઈડેન્ટિટી છુપાવીને ચેટ કરે, ફરગેટ આઈડેન્ટિટી, જેન્ડર છુપાવીને વાતો કરે છે ને. એટલે તમે કોકની જોડે રિલેશનશીપમાં ઓનલાઈન ચેટિંગ કરતા હોય, એ ક્યાંક ઓસ્ટ્રેલિયામાં હોય, ક્યાંક વિયેટનામમાં હોય, ક્યાંક બ્રાઝિલમાં હોય, તમે કહો જિંદગી મળવાનું નથી. શું તું માથાકૂટ, ગાંડો મૂરખ થઈ ગયો છું? હા, તો હજી તો આધાર કાર્ડ લિંક થશે. આધાર કાર્ડ લિંક થશે ને એટલે આઈડેન્ટિટી ક્લિયર થશે. એટલે તમને ખબર પડશે કે હું 3 વર્ષથી કોકને પિંકી સમજીને ચેટ કરતો હતો, એ તો રાઘવજીભાઈ હતા. ત્યારે ખબર પડશે.
આધાર કાર્ડ લિંક થશે ને એટલે બધી આઈડેન્ટિટી ક્લિયર થશે. મૂર્ખામી છે. એમાંથી આ પ્રશ્ન થાય છે અને બહુ જ મોટા પ્રશ્નો સમાજમાં છે. વ્યવહાર સંબંધ બધે રાખીએ સમાજમાં, આવરો જાવરો બધે હોય આપણો સમાજમાં. We are a social animal. પણ તમે પ્રાઇવેટમાં સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ ખોલો એટલે તમારા મેરિટલ લાઈફ ઉપર ઇસ્યુ આવશે, આવશે ને આવશે જ. Yes or no? ખુશાલ પરિવાર બરબાદ. પછી તમારા સંતાનોનું ભવિષ્ય શું? નાના સંતાનો હોય, હજી એનું આખું એકેડેમિક લાઈફ બાકી હોય, ખ્યાલ શું બહુ કહું છું, હજી એને આખું ભણતરની લાઈફ બાકી હોય. તમારા છોકરાઓ સંતાનો ચોથા, પાંચમા, સાતમા ધોરણ ભણતા હોય, એની આખી કરિયર બાકી છે અને એક સારી એક બે પ્રોફેશનલ ડિગ્રી બાકી છે, અને તમારા જીવનમાં આવું થઈને ઊભું રહે, શું કરવાનું? બીજું મોટું કારણ, એકવાર પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં વલ્લભ વિદ્યાનગરમાં હતા ને એક વ્યક્તિ પ્રમુખ સ્વામી મહારાજ પાસે એમની બે દીકરીઓની કંકોત્રી લઈને આવ્યા કે Swami, અમારી બંને દીકરીઓને એક જ માંડવે લગ્ન લીધા છે, બંનેની કંકોત્રી છે, આ પુષ્પ મૂકી ભગવાનને પધરાવી પ્રસાદીભૂત કરી આપો. એટલે પ્રમુખ સ્વામી મહારાજે પ્રસાદીભૂત કરી આપી. પછી પ્રમુખ સ્વામી મહારાજે વ્યક્તિને બહુ જ સરસ વાત કરી કે તમારી બંને દીકરીઓને કહેજો કે સાસરે જાય છે ત્યાં પરિવાર બધો, ત્યાંના સાસરિયા પક્ષે બધા વ્યક્તિઓ હોય, એના આપણા ઘર કરતાં બેસવા ઉઠવાની રીત જુદી હોય, વિચારો જુદા હોય, ખાવા પીવાના ટેસ્ટ જુદા હોય, રહેણી કહેણી જુદી હોય. તો 2 વર્ષ સુધી ત્યાં સેટ થવાનો પ્રયત્ન કરે, એ લોકોને સમજવાનો પ્રયત્ન કરે અને જેલ કહીએ ને આપણે, જેલ થવાનો પ્રયત્ન કરે, હળીમળીને ભળી જવાનો પ્રયત્ન કરે. પહેલા દિવસથી સૂચનો ચાલુ ના કરી દે. અત્યારે પ્રોબ્લેમ શું છે સમાજમાં કે કોન્ફ્લુઅન્સ જનરેશન છે. 50થી 70% ઘરોમાં સાસુ છે ઓછા ભણેલા છે, સામાન્ય ગ્રેજ્યુએટ છે, વહુ જાય છે વધારે ભણેલી છે ને એમબીએ થયેલી છે. એટલે 50 વર્ષ પછી સાસુ વહુ બે એમબીએ હશે, એટલે પછી પ્રશ્ન નથી એવું આપણે સમજીએ છીએ, અપેક્ષા રાખે. અત્યારે કોન્ફ્લુઅન્સ જનરેશન છે એટલે ડિફરન્સ ઓફ ઓપિનિયન, મતભેદ ને પછી એમાંથી મનભેદ. એટલે પેલી છોકરી એમબીએ થઈ હોય ને ઇન્ટેલિજન્ટ હોય ને પેલા સાસુ થોડા 10મું ધોરણ હોય કે સામાન્ય ગ્રેજ્યુએટ થયેલા અથવા તો હજી તો ફર્સ્ટ જનરેશન ચાલે છે બધાની, ગુજરાતમાંથી અહીંયા આવીને સેટલ થયા હોય. એટલે પહેલા દિવસે છોકરી જઈને સજેસ્ટ કરે ને સાસુ કે "Mom, actually you see, the refrigerator should be in this direction. આપણે રેફ્રિજરેટર થોડું આ ડિરેક્શનમાં રાખીએ ને તો બહુ સારું." હવે રેફ્રિજરેટર તું અહીંયા આવીને પેલા 8 વર્ષથી આ દિશામાં પડ્યું છે, ઘરમાં બધાને ફાવી ગયું છે, તું જલ્દી ફોડાવી દે, તું રેફ્રિજરેટર ફેરવીશ તો તું ભરી જઈશ. ખબર પડી? તારે ફવડાવવાનું છે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું આ પિતાને કે તમારી દીકરીને આ સલાહ આપજો કે 2 વર્ષ સુધી ફેમિલી સાથે જેલ થવાનો પ્રયત્ન કરીએ, હળવા ભળી જાય એક ત્યાંનું કલ્ચર, સિસ્ટમ, બેસવા ઉઠવાની લોકોની રીત, ખાવા પીવાના ટેસ્ટ, ઉઠવા બેસવાના સમય, વોટેવર. અત્યંત પ્રેક્ટિકલ આ અગત્યની વાત છે ખુશાલ પરિવાર માટે. નહીં તો પહેલે દિવસથી તડાકા અને ભડાકા.
બીજી જે ખોટી સલાહ તમે તમારી દીકરીને આપો છો એ કે બેટા, કંઈ પણ ચિંતા ના કરતી, કંઈક થાય ને અમને ફોન કરી દેજે. આ પણ ખોટી સલાહ છે. પ્રમુખ સ્વામી મહારાજે શીખવાડ્યું કે તમારે તમારી દીકરીને કહેવાનું કે બેટા, હવે તારું એક ઘર છે, થોડુંક સહન તો બધાએ કરવું પડે. તમે નવી જગ્યાએ જાઓ, નવા લોકોની વચ્ચે જાઓ, તમે એકદમ જુનિયર છો, નવા છો, ઓફિસ હોય, વર્ક પ્લેસ, ઇનલોસ પ્લેસ, થોડુંક તો સહન બધાએ કરવું પડે. તમારા સંતાનોને અત્યારે સહન શક્તિ શીખવાડો. અમદાવાદમાં અમારે 25,000 હરિભક્તોની એક શિબિર હતી. એમાં જજ બીડી સોનીનો એક ઇન્ટરવ્યૂ હતો. પોતે ફેમિલી કોર્ટમાં ડિસ્ટ્રિક્ટ જજ તરીકે રિટાયર થયા, એટલે 30,000 ફેમિલી ડિસ્પ્યુટ્સ એમણે પોતાના કોર્ટમાં સાંભળેલા હતા. 30,000 ફેમિલી ડિસ્પ્યુટ્સમાં બે પાર્ટીને સાંભળેલી હતી અને પોતે જજમેન્ટ લખ્યું છે. એટલે આ વ્યક્તિને પારિવારિક પ્રશ્નોનો અનુભવ કેટલો કહેવાય, જબરજસ્ત. એને અમે પ્રશ્ન પૂછ્યો લાઈવ પ્રોગ્રામમાં કે તમે 30,000 પરિવારના વિખવાદમાં, પ્રશ્નોમાં તમે બંને પાર્ટીને સાંભળીને જજમેન્ટ્સ આપ્યા છે, તો તમને પારિવારિક ડિસઇન્ટિગ્રેશન કેમ થાય છે એના કારણો ખૂબ મૂળભૂત જાણો છો અને પારિવારિક યુનિટી સારી રહે એના માટેના કારણો જાણો છો. તો પરિવાર વિખવાદ થાય છે, એટલે કે પરિવારમાં વિખવાદ થાય છે એની માટેના મુખ્ય કારણો શું છે? એક જ લીટીમાં જજ બીડી સોનીએ જવાબ આપ્યો. He retired as a district જજ. બીડી સોની સાહેબ બોલ્યા કે tolerance and acceptance has gone down to zero level. પરિવારમાં ખુશાલી ક્યાંથી રહે? પરિવારમાં આનંદ ક્યાંથી? સહન શક્તિ અને સ્વીકાર. આપણે કયા એટીટ્યુડથી જન્મ્યા છે ને ઉછરીએ છીએ અને આપણા સંતાનોને ઉછેરીએ છીએ, અને આજનો જમાનો જ એવો છે કે આ જ એટીટ્યુડ બંધાય. શું કે હું ખોટો હોઉં ને તો દોસ્ત મને જાહેરમાં લાફો મારી દેજે, હું એક શબ્દ નહીં બોલું, પણ જો હું સાચો હોઈશ ને તો બે નખ ભેગા કરી દે, આટલું સહન નહીં કરું. હા, આટલું હું સાચો હોઈશ તો આટલું સહન નહીં કરું. એ એટીટ્યુડ ખોટો છે. આપણે સાચા હોય તો પણ સામે વડીલ હોય તો એકવાર બોલાય જ નહીં. પ્રમુખ સ્વામી મહારાજે ત્રીજી વાત આ કરેલી કે તમારી દીકરીને કહેજો કે સાસુ સસરા વઢે ત્યારે એક શબ્દ સામે નહીં બોલવાનો. એ ખોટું વઢતા હોય તો પણ નહીં બોલવાનું, અને હા, આપણે ખોટું સહન પણ નહીં કરવાનું. 2 દિવસ પછી વાતાવરણ શાંત હોય ત્યારે બેસવાનું શાંતિથી, મમ્મી તમે વાત કરતા હતા પણ વાત આમ હતી, પપ્પા તમે આમ સમજ્યા પણ વાત એમ હતી. તો સાસુ સસરાને પણ એમ થાય કે દીકરીને એના મા બાપે ભણાવી છે પણ સાથે એને સંસ્કારે આપ્યા છે. તમારી દીકરી whatever she has done, MBA, CA, B Pharm, whatever, she is an IT graduate, whatever, પણ ઇનલોઝના ઘરે જઈને સાસુ સસરા સામે હાથ ઊંચો કર્યો અને એક શબ્દ બોલી, all her academics goes to dustbin. એનું બધું એકેડેમિક્સ કચરા પેટીમાં જતું રહે. કારણ કે ભણી પણ વડીલોનો આદર રાખવો જે પરિવાર ખુશાલ માટે બહુ જ જરૂરી છે. વડીલોની મર્યાદા રાખવી એ તો શીખી નહીં. એટલે તમારા દીકરીને સાસરે જાય ત્યારે એ સલાહ આપવાની, બેટા સાસુ સસરા સામે બોલાય જ નહીં, એ આપણા મા બાપ છે. અને મેં કહ્યું એમ ક્લેરિફાઈ 2 દિવસ પછી કરો ને.
શાંતિથી. ક્યાંક ખોટું હોય તો તમે સ્પષ્ટતા કરો, વાતાવરણ શાંત થઈ જાય. એ વખતે પરિવારમાં વડીલ કોઈ ઉગ્ર થઈ જાય ને બોલે, સામે બોલાય જ નહીં. નહીં તો પારિવારિક સુરક્ષા કેવી રીતે રહેશે? સમાજની મર્યાદા કેવી રીતે મેન્ટેન થશે? પેઢી દર પેઢી માન સન્માનની જે પરંપરા છે એ કેવી રીતે જળવાશે? વડીલો સામે બોલાય જ નહીં. એ ખીજાતા હોય ત્યારે મૌન જ રહેવાનું. જી ભલે, ધ્યાન રાખીશ, ફરી વખત નહીં થાય. તમે ફરી વખત તમને ફરિયાદ કરવાનો ચાન્સ નહીં આપો, પ્લીઝ. આટલું જ બોલવાનું. સંપૂર્ણ ખોટા હોય તો આટલું જ બોલવાનું અને 2 દિવસ પછી શાંતિથી બેસીને ક્લેરિફાય કરવાનું. તો આવું એક બે વખત બને ને તો વડીલોને એમ થાય, સાસુ સસરાને, કે આ એકવાર આપણે કહેવું હોય તો પાછું બે વાર વિચારવું પડશે.